રાજકોટ પંથકમાં શાપર નજીક આવેલા એલ્યુમિનિયમ કાસ્ટિંગના પ્લાન્ટમાં ઓઇલ લીકેજ થતાં મશીન સળગી ઉઠ્યું હતું. બોઇલર ફાટતા ભભૂકી ઉઠેલી આગમાં કારખાનેદારનું મોત નીપજ્યું હતું, જ્યારે ગંભીર રીતે દાઝી ગયેલા ભાગીદાર કારીગર અને મૃતકના ભાઈને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. કારખાનેદાર યુવકના મોતથી પરિવારમાં અરેરાટી સાથે ગમગીની છવાઈ જવા પામી હતી. કારખાનામાં બોઇલર ફાટતા ભભૂકી ઉઠેલી આગના પગલે લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. આ બનાવ અંગે પોલીસમાંથી જાણવા મળતી વિગત મુજબ, શાપર નજીક વિરવા રોડ પર આવેલ ગોલ્ડ ગેઇટ નંબર વનમાં આવેલ એલ્યુમિનિયમ કાસ્ટિંગના પ્રિસિઝન અલોપ કાસ્ટર નામના કારખાનામાં રાત્રિના દસેક વાગ્યાના અરસામાં બોઇલર ફાટતા આગ ભભૂકી ઉઠી હતી. કારખાનામાં બોઇલર ફાટતા રાત્રિના સમયે ભભૂકી ઉઠેલી આગને પગલે લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. આગમાં કારખાનેદાર ભરતભાઈ ધીરુભાઈ કાકડિયા, તેના ભાઈ જયેશભાઈ ધીરુભાઈ કાકડિયા અને કારખાનાના પાર્ટનર પિયુષભાઈ ગોરધનભાઈ પીપળિયા અને કારીગર પ્રદ્યુમ્ન રામકૃપાલ રાજપૂત ગંભીર રીતે દાઝી ગયેલા ચારેય યુવકોને તાત્કાલિક સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. કારખાનામાં ભભૂકી ઉઠેલી આગમાં ગંભીર રીતે દાઝેલા કારખાનેદાર ભરતભાઈ કાકડિયાની સારવાર કારગત નીવડે તે પૂર્વે જ મોત નિપજતા પરિવારમાં અરેરાટી સાથે ગમગીની છવાઈ જવા પામી હતી. આ ઘટના અંગે રાજકોટ સિવિલ હોસ્પિટલ પોલીસ ચોકીના સ્ટાફે લોધિકા પોલીસને જાણ કરતા લોધિકા પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. પોલીસે મૃતક યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મેડિકલ કોલેજ ખાતે ખસેડ્યો હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.